વર્ષ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી યુપીએ સરકારના શાસનમાં ભારતની આર્થિક પરિસ્થિતિ અને બે હજાર ચૌદ પછીના દસ વર્ષના ભારતીય અર્થતંત્ર વચ્ચેનો તફાવત રજૂ કરવું શ્વેતપત્ર લોકસભામાં રજૂ કરાયું હતું, જેના પર સુરત અને નવસારીના સાંસદે ચર્ચા કરી હતી અને મીડિયાને શ્વેતપત્ર અંગે માહિતી પણ આપી છે. સુરતમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ તથા કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી અને સુરતના સાંસદ દર્શનાબેન જરદોશે શ્વેતપત્રના મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરી હતી અને જણાવ્યું હતું કે ગત બે હજાર ચૌદ સુધી દેશ ક્યાં હતો અને આજે ક્યાં છે. યુપીએની સરકારે મોટું દેવું કરી દીધું હતું, રાજસ્વનો દુરુપયોગ કર્યો હતો. આ સમયગાળામાં ભારતીય રૂપિયો નબળો પડ્યો હતો. જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જવાબદારી સંભાળી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા કટોકટીમાં હતી. બે હજાર ચૌદમાં ભારત અગિયારમાં ક્રમે હતું, જે દસ વર્ષમાં પાંચમા ક્રમે આવ્યું છે. એટલું જ નહીં, ત્રીજી ટર્મમાં દેશને ત્રીજા ક્રમે લઈ આવીશું. જે કોંગ્રેસ શાસનમાં યુનિવર્સિટી સંખ્યા છસો છોતેર હતી, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનમાં અગિયારસો અડસઠે પહોંચી છે. આ ઉપરાંત ગુજરાતે વધુ એક રેકોર્ડ પણ કર્યો છે. લોકસભા ઉમેદવારો જાહેર કર્યા વગર ગુજરાતની તમામે તમામ છવ્વીસ બેઠકોના મધ્યસ્થ કાર્યાલય ખોલી દીધા છે. સમગ્ર દેશમાં ગુજરાત જ એક એવું રાજ્ય છે જ્યાં તમામ બેઠકના કાર્યાલય ખોલી દેવામાં આવ્યા છે. જ્યાં રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શના જરદોશે કહ્યું હતું કે બજેટ વિકસિત ભારતના ચાર મુખ્ય સ્તંભ એવા યુવા, ગરીબ, મહિલા અને ખેડૂત પર આધારિત છે. દેશના ગરીબ અને મધ્યમ વર્ગને વધુ સશક્ત બનાવવાની વાત પર ભાર મૂક્યો હતો. તેમજ બજેટમાં સંશોધન માટે એક હજાર કરોડ ફાળવવામાં આવ્યા છે. આ વર્ષે રેલવે માટે સૌથી વધુ જોગવાઈ કરાઈ છે, તેમાં પણ ગુજરાત માટે આઠ હજાર પાંચસો સત્યાસી કરોડની ફાળવણી કરાઈ છે. ચાલીસ હજાર કોચને વંદે ભારતના ધારાધોરણમાં પરિવર્તિત કરાશે. ગુજરાતના સત્યાસી રેલવે સ્ટેશનોને ડેવલપ કરવાની કામગીરી ચાલી રહી છે. જ્યારે વસ્ત્ર મંત્રાલય માટે ચાર હજાર ત્રણસો બાણું પોઈન્ટ પંચ્યાસી કરોડની જોગવાઈ કરાઈ હોવાનું પણ કહ્યું હતું.
પરંતુ શ્વેતપત્ર એ પહેલીવાર ગઈકાલે જે રજૂ થયું છે એનું જે મહત્ત્વ છે, એના જે મુદ્દા છે એ આપની સમક્ષ મૂકવા માગું છું. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં જે યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ જે નબળી પડી એનું શ્વેતપત્ર મૂકવામાં આવ્યું છે. એમાં મુખ્ય મુદ્દા હતા. એમના જે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનજીએ કહ્યું કે એનડીએ સરકારે વર્ષોના સંકટને પાર કરી દીધું છે. એટલે જે યુપીએ સરકારમાં જે નુકસાન થયું છે એ મોદી સાહેબની એનડીએની સરકારમાં એ અમે સંકટને પાર કરી દીધું છે અને અર્થવ્યવસ્થાને સર્વાંગીણ વિકાસની સાથે સાથે ઉચ્ચ વિકાસ પથ પર મજબૂતી સાથે મૂકવામાં આવી છે. એ જોવાનું છે કે આપણે બે હજાર ચૌદ સુધી ક્યાં હતા અને હવે ક્યાં છીએ. આ શ્વેતપત્રના મુદ્દાઓ છે. શ્વેતપત્રમાં કહેવામાં આવ્યું છે કે યુપીએ સરકારે દેશનો આર્થિક ઢાંચાને કમજોર કર્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ભારે ઘટાડો થયો હતો. બેન્કિંગ સેક્ટર એ સંકટમાં હતો.
વિદેશી મુદ્રા ભંડારમાં ખૂબ મોટો ઘટાડો થયો હતો, મોટું દેવું કરવામાં આવ્યું હતું, રાજસ્વનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્વેતપત્ર અનુસાર યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સુવિધાજનક બનાવવામાં નિષ્ફળ રહી અને એની જગ્યાએ યુપીએ સરકારે એવી મુશ્કેલીઓ પેદા કરી કે જેને લીધે અર્થવ્યવસ્થા શાંત થવા લાગી. એ સરકારે રાજ વાજપેયીજીના નેતૃત્વવાળી એનડીએ સરકારના સુધારાઓના વિલંબિત પ્રભાવ અને અનુકૂળ વૈશ્વિક પરિસ્થિતિઓનો લાભ ઉઠાવ્યો. ઉચ્ચ રાજકીય નુકસાન, મોટું ચાલુ ખાતાનું નુકસાન અને પાંચ વર્ષો માટે બે અંકોની મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી, જેની અસર ભારતીયોના પોકેટ પર થઈ અને દેશને ફ્રેજાઇલ ફાઇવના ક્લબમાં સામેલ થઈ ગયો. એનડીએ સરકારે સફળતાપૂર્વક યુપીએ સરકારે ઊભા કરેલા પડકારો પાર કર્યા છે અને ભારતને વિકાસના માર્ગ પર મૂકવા માટે કઠિન નિર્ણયો પણ લીધા છે. વર્ષ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની જવાબદારી સંભાળી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા કટોકટીમાં હતી. આ સ્થિતિ પૂર્વ મનમોહનસિંહ સરકારનું મિસમેનેજમેન્ટ એ એના માટે એ જવાબદાર હતું. કોંગ્રેસ સરકારમાં હાઈવે બનાવવાની જે ગતિ હતી કે રોજની ફક્ત બાર કિલોમીટર હતી, આખા દેશમાં બાર કિલોમીટર હાઈવે બનતો હતો. મોદી સરકારમાં આ સ્પીડ વધીને અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર, એટલે ડબલથી પણ વધારે થઈ છે. અને હમણાં સુધીમાં બે હજાર પંદરથી બે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટર ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટર આ નવા હાઈવે એ આ દેશમાં બનાવવામાં આવ્યા છે. બે હજાર ચૌદ સુધી કોંગ્રેસ સરકારના શાસનમાં યુનિવર્સિટીઓની સંખ્યા માત્ર છસો ને છોતેર હતી, જ્યારે મોદી સરકારના શાસનમાં વધીને અગિયારસો ને અડસઠ થઈ છે. બે હજાર ચૌદ સુધી દેશના મેડિકલ સીટોની સંખ્યા માત્ર એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ હતી. મોદી સરકારના સમયમાં એ ડબલથી પણ વધુ થઈ ગઈ છે. કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની સરેરાશ ઉપલબ્ધતા માત્ર બાર કલાક હતી, જે મોદી સરકારના સમયમાં આ ઉપલબ્ધતા વીસ કલાક કરવામાં આવી છે. મોદી સરકારના શાસનમાં જે વિકાસને કારણે જે વીજળીની જરૂરિયાત વધી, એનો વપરાશ વધ્યો અને છતાં એને પહોંચી વળવામાં સફળતાપૂર્વક વીસ કલાકની એવરેજ લાવી શક્યા એ ખૂબ મોટી સિદ્ધિ છે.
લોકસભામાં મોદી સરકારના રજૂ કરેલા શ્વેતપત્રની માહિતી આપવા સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ તથા કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી તથા સુરતના સાંસદ દર્શનાબેન જરદોશ સાથે મોટી સંખ્યામાં ભાજપીઓ પણ જોડાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.